નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી જ્ઞાન સેતુની જે પરીક્ષા 2024 અંતર્ગત 30 માર્ચના રોજ લેવામાં આવનાર છે, તેના મિત્રો સીએટી એટલે કે સેટના એક્ઝામનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ, જે તમારી આવનારી એક્ઝામમાં તમને મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ વિડીયો છે મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં 1થી ને 30 સુધીના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું હતું, જેની અંદર મિત્રો ગુજરાતી અને હિન્દીના પ્રશ્નોનું સોલ્યુશન કરેલું હતું. આજે આપણે ઇંગ્લિશના પ્રશ્નોની વાત કરીશું, જેમાં તમને 31મો પ્રશ્ન આપેલો હશે એ નીચે આપેલા સ્પેલિંગમાંથી હાથીનો અંગ્રેજી સ્પેલિંગ શોધો. તો મિત્રો, હાથીનું અંગ્રેજી સ્પેલિંગ થાય છે એલિફન્ટ અને એલિફન્ટનો સ્પેલિંગ છે ELEPHANT, બરાબર. બીજું છે બોક્સનું બહુવચન શું થાય? તો બોક્સનું બહુવચન બોક્સ થાય, એસ પ્રત્યય લગાવવો પડે છે. 33મું છે there are six ખાલી on the table. તો ટેબલ ઉપર શું છે? બરાબર, તો પેન્સિલ. 34મું છે Where is Kavya going to the school નો ઉપયોગ કરી સાચું વાક્ય બનાવો. તો એનું સાચું વાક્ય આપણે આવી રીતે બનાવી શકીએ, Kavya is going to the school. સૂચના અનુસાર મિત્રો અહીંયા ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. 35મું છે ભોંયતળિયું, તો એને ફ્લોરિંગ કહેવાય. તો છતને શું કહેવાય? તો રૂફ કહેવાય છે. 36મું છે એપલ, તો મેંગો, એપલ, મેંગો, વોટરમેલન. તો આ મિત્રો શું છે? તો આ જે છે એ ફ્રૂટના નામ છે. તો આપણે આમાં ચાર ઓપ્શન છે, તેમાંથી ફ્રૂટનું નામ શોધવાનું છે, તો ગ્રેપ્સ, બરાબર, દ્રાક્ષ. બાકીના છે શાકભાજીના નામ છે. 37મું છે This is a leaf, બહુવચનનું બનતું વાક્ય. તો અહીંયા મિત્રો બંને વાક્ય બને છે, These are leaves, બરાબર, બંને વાક્ય સાચા છે, એક જેવા છાપેલા છે. 38મો પ્રશ્ન છે બસ તો ડ્રાઈવર થાય, તો પ્લેનને શું હોય? તો પાયલોટ હોય. 39મો પ્રશ્ન છે પીલો, અહીંયા સ્પેલિંગ પૂર્ણ કરવાનો છે, તો PLOUGH, બરાબર. પછી 40મો છે વ્હાઇટ, તો બ્લેક વિરોધી શબ્દ છે મિત્રો, બરાબર. તો નેરો તો કેવો થશે? બ્રોડ. 41મો પ્રશ્ન મિત્રો આવે છે અહીંયા. 40 સુધી પ્રશ્ન ઇંગ્લિશના હતા, આગળ હવે પ્રશ્ન બીજા જોઈશું. રસ્તામાં કેળાની છાલ હતી, ખાલી તેનો પગ લપસી ગયો. તો અહીંયા મિત્રો પર્યાવરણના પ્રશ્ન આવે છે, તેથી તેનો પગ લપસી ગયો, બરાબર. મિત્રો ખાસ કરીને બીજું 35 42મો પ્રશ્ન છે હંસકન્યાએ તેને કહ્યું ખાલી ખૂબ સુંદર દેખાય તો અહીં આવશે કે વડે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. મિત્રો, અહીંયા ગુજરાતીના પ્રશ્નો લાગે છે. પાવરતી શબ્દનો અર્થ નીચેનામાંથી કયો નથી? તો આળસી એ નથી, બાકી હોશિયાર, કુશળ અને નિષ્ણાત છે. 44મો છે, શ્રી કૃષ્ણની પાલક માતાનું નામ? તો યશોદા છે. 45મો છે, તમારા ઘરની દીવાલની બાજુમાં ઓટલો ચણવા માટે કોનો સંપર્ક કરશો? તો કડીઓ. 46મો છે, માળામાં મોતી પરોવવા શાની જરૂર પડે? તો સોયની. 47મો છે, સાચી જોડણી જણાવવાની છે. તો અહીંયા મિત્રો તબિયત છે એ આવી રીતે લખાય છે, ખાસ ધ્યાન રાખવાનું છે. પગરખા કોણ બનાવે છે? તો મોચી બનાવતો હોય છે. વિભુ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો નથી? તો મિત્રો દાનવ એ નથી, બાકી ભગવાન, ઈશ્વર અને પરમાત્મા એ વિભુ શબ્દના સમાનાર્થી શબ્દ કહેવાય. 50મું છે, નીચે આપેલા શબ્દમાંથી શબ્દકોશનો ક્રમ પ્રમાણે ચોથો ક્રમ કયો છે? તો અહીં આવશે મરચું. 51મું છે, જે શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે પદાર્થની ઓળખ સૂચવે તો તેને શું કહેવાય? તો મિત્રો આપણે તેને શું કહીશું? જે શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે પદાર્થની ઓળખ સૂચવે છે તેને આપણે સંજ્ઞા કહીએ છીએ. આગળ જોઈશું 52મું છે, નર્મદા નદીના બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો એને રેવા નામે ઓળખાય. 53મું છે, આકાશ શબ્દનો સમાનાર્થી શબ્દ તો ગગન થાય છે. 54મું છે, પનિહારીઓની માંથી શું હોય? તો પાણીના બેડા હોય છે. 55મું છે, સૂરજ કઈ દિશામાં ઉગે? તો મિત્રો આપણને બધાને ખબર છે, પૂર્વ દિશામાં ઉગે છે. 56મું છે, કેરી કયા વૃક્ષ પર ઉગે છે? તો આંબાના વૃક્ષ પર. 57મું છે, લીમડાનું શીતળ હોય શું હોય? તો છાયા હોય. 58મું છે, હોળી ખેલનાર એટલે શું? તો મિત્રો હોળી ખેલનાર હોય એને ખેલૈયા કહેવાય. 59મું છે, મહાભારતના અર્જુનના ધનુષ્યનું નામ? તો ગાંડીવ હતું. અને 60મું છે, સરદાર પટેલનો જન્મ કયા ગામમાં થયો હતો? તો આવશે કરમસદ ગામમાં થયેલો. તો મિત્રો આ વાત કરીએ આપણે ગુજરાતીના અને ઇંગ્લિશના પ્રશ્નોની. હવે નેક્સ્ટ વિડીયો બનાવીશું, તેમાં જે મિત્રો તમારા ગણિતના પ્રશ્નો છે એનું સોલ્યુશન કરીશું. તો અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે. એ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.